नमस्कार दर्शक मित्रों आज ये आपण જોઈશું કે 2025-26 ની અંદર યુનિયન બજેટ TWC ના મહત્વના પ્રશ્નો જે પરીક્ષામાં પૂછાઈ શકે તેવા મુદ્દા વાઇઝ વાત કરીએ તો બજેટ કોણે રજૂ કર્યું હતું કેટલી આવક સુધી ટેક્સ નહીં લેવામાં આવે જીવન રક્ષક દવાઓ અને કસ્ટમ ડ્યુટી દૂર કરવામાં આવી જેના વિશે અને કિશન ક્રેડિટ કાર્ડ ની મર્યાદા વધારવાની કેટલી કરવામાં આવી છે IIT માં કેટલી બેઠક વધી અને મકના બોર્ડરની રચના વિશેની માહિતી સંપૂર્ણ આ વિડિયોની અંદર હું આપીશ તો યુનિયન બજેટ 2025-26 ની અંદર ભારતના વર્તમાન નાણા મંત્રી કોણ છે અને જેમણે 2025-26 નો બજેટ રજૂ કર્યો છે તો આપણો નાણા મંત્રી છે निर्मलाબેન સીતરામન જેમણે આપણું બજેટ રજૂ કર્યું છે નાણા મંત્રી निर्मला સીતરામન મજિશના દ્વારા રજૂ કરી હતો તો કે ટેબ્લેટ દ્વારા તેમણા સંપૂર્ણ બજેટ રજૂ કર્યું છે નિર્મલા અ શિતરામાણે કયા મુજબ બજેટ કે કયા ક્ષેત્રો પર કેન્દ્રિત છે તો પાંચ ક્ષેત્રો પર કેન્દ્રિત કરવામાં આવ્યું છે વિકાસમાં તેજી સુરક્ષિત સમાવેશી વૃદ્ધિ કાંક્ર ક્ષેત્રમાં રોકાણને પ્રોત્સાહન આપવું દેરલો ખર્ચમાં વૃદ્ધિ અને ભારતના ઉભરાતા મધ્યમ વર્ગની ખર્ચ શક્તિમાં વધારો કરવા માટે આ બજેટ રજૂ કરવામાં આવ્યું છે યુનિયન બજેટ બે હજાર પચીસ છવ્વીસ કોના દ્વારા રજૂ કરવામાં આવ્યું તો આપણા નાણાં મંત્રી શ્રી નિર્મલાબેન સીતારામન દ્વારા આ બજેટ રજૂ કરવામાં આવ્યું છે નિર્મલા સીતારામને સતત કેટલીમી વખત બજેટ રજૂ કર્યું છે તો આઠમી વખત આ બજેટ રજૂ કર્યું છે આની પહેલાં પણ સાત વખત આપણું બજેટ નિર્મલાબેન એ રજૂ કરી કરેલ છે યુનિયન બજેટ બે હજાર પચીસ કેટલા કેટલી આવક સુધીની પર કોઈ પણ પ્રકારનો ટેક્સ આપવો પડશે નહીં તો બજેટમાં ખાસ જોગવાઈ છે કે 12 લાખ સુધી આપને કોઈ પણ ટેક્સ આપવો પડશે નહીં બજેટ 2024-25 માં સરકારે કેટલા જીવન રક્ષક દવાઓ પર ટેક્સની ડ્યુટી દૂર કરવામાં છે એટલે કે ટેક્સ દૂર કરવાનો છે તો 36 પ્રકારની જીવન રક્ષક દવાઓ પરથી ટેક્સ દૂર કરવામાં આવ્યો છે કિસાન ક્રેડિટ કાર્ડ ની મર્યાદા 10 લાખ હતી તેનાથી વધારીને 30 લાખ સુધી કરવામાં આવી છે તો 1 લાખ સુધી કરો દિવા માં આવી છે દેશમાં કેટલા ટુરિઝમ સાઇટ્સ બનાવવા માં આવશે તો 50 જેટલા આપણા દેશની અંદર ટુરિઝમ સાઇટ્સ બનાવવા માં આવશે દરેક ધર્મને મળતું દરેક કને નળનું પાણી પૂર પાડવા માટેનું જળજીવન મિશન કાર્યક્રમ લંબાવવામાં આવે છે 2028 સુધી વરિષ્ઠ નાગરિકો માટે एक आ, एक कर मुक्ति बामळेकर ने 50000 रुपयों से अधिक की वदार ने 1 लाख સુધીની કર મુક્તિ કરવામાં કર મુક્તિ કરી દેવામાં આવે છે 1 લાખ સુધીની કર નહીં ભરવો જોઈએ દેશમાં पीएम ધન ધાન્ય કૃષિ યોજના શરૂ કરવામાં આવશે જેનો કેટલા જિલ્લાને લાભ મળશે તો 100 જેટલા જિલ્લાઓને આ વિશન લાભ મળશે દરિયાઈ ઉત્પાદનો સસ્તા થશે કસ્ટમ ડ્યુટી ત્રીસ ટકા થી ઘટાડીને કેટલી કરવામાં આવશે તો પાંચ ટકા ત્રીસ ટકા જે ટેક્સ હતો તે ઘટાડીને પાંચ ટકા કરી દેવામાં આવશે બિહારના ખેડૂતોને મખના ઉત્પાદનમાં વધારો કરવામાં અને મદદ કરવા માટે કયા બોર્ડની રચના કરવામાં આવી તો મખના બોર્ડની રચના કરવામાં આવી છે બીઆરના ખેડૂતોને મખના ઉત્પાદનમાં વધારો કરવા માટે આ બોર્ડ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે થ્રીઆઈ શ્રેષ્ઠતા કેન્દ્રો બનાવવા માટે કેટલા રૂપિયા ફાળવવામાં આવશે તો પાંચસો કરોડ રૂપિયા આ શ્રેષ્ઠતા કેન્દ્ર કેન્દ્રો બનાવવા માટે ફાળવવામાં આવશે દેશના ત્રેવીસ આઈઆઈટીમાં કેટલી બેઠકો વધારવામાં આવશે તો 6500 જેટલી 6500 જેટલી બેઠકો વધારવામાં આવી જશે મ્યુનિસિપલ કોલેજોમાં 10000 નો વધારો કરવામાં આવશે એમએસએમએ માટે લોન ગેરંટી મર્યાદા 5 કરોડ રૂપિયા થી વધારીને કેટલા કરોડ રૂપિયા કરવાનો આવશે તો 10 કરોડ રૂપિયા કરવાનો આવી છે નેશનલ ઇન્સ્ટિટ્યુટ ઓફ ફૂડ ટેકનોલોજીની સ્થાપના કે કરવામાં આવશે તો બિહારની અંદર पहली बार उद्योगशाहीक बनावनारी महिलाओं ने खिताब कर रुपया जी लोन मर्चे तो बिया कर रुपया शुद्धी लोन मर्चे क्या राज्य ना नाम रूप में विशाल यूरिया प्लांट स्थापना तो असम अंदर आ प्लांट स्थापना तमाम जिला हॉस्पिटलों में डी कैंसर બે કેર કેન્સર સેન્ટર આપવામાં આવશે વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં કેટલા કેન્દ્રો બનાવવામાં આવશે તો બસો જેટલા કેન્દ્રો બનાવવામાં આવશે બજેટમાં નાણાં મંત્રીએ કહ્યું અમારું જ્ઞાન જીવાય એનએ પર છે એટલે કે જીવાય એનએ નો અર્થ શું થાય છે તો જી નો અર્થ થાય છે ગરીબ વાયનો અર્થ થાય છે યુવા અને એનવર્ષતા જેંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંં

કનેક્ટિવિટી અને કપાસના ખેડૂતોના લાભ માટે પાંચ વર્ષનું કયું મિશન શરૂ કરવામાં આવશે જેથી દેશમાં કાપડના ઉદ્યોગોમાં પણ મજબૂત બનશે તો મિશન કપાસ શરૂ કરવામાં આવશે જેથી ખેડૂતોને કપાસના પાકમાં સારો એવો લાભ થશે અને ઉત્પાદન વધારવામાં પણ મદદરૂપ થશે